નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે વધેલી રોટલીમાંથી નૂડલ્સ બનાવતા શીખીશું, જે તમારા ઘરના બાળકોને ખૂબ જ ભાવશે. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવા વધેલી રોટલીના નૂડલ્સ. ખૂબ જ ટેસ્ટી એવા વધેલી રોટલીના નૂડલ્સ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા જે આપણે રોટી બનાવી હોય અને જમતા વધે એવી વધેલી 4 રોટી ઠંડી અહીંયા મેં લીધી છે. આપણે જરૂર મુજબ તેલ લેવાનું છે, એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. એક અડધું કેપ્સિકમને મેં લાંબી લાંબી ચિપ્સમાં સમારીને લીધો છે, પતલી ચિપ્સમાં. એકના મીડિયમ સાઇઝના ટમેટાને ચિપ્સમાં સમારીને લીધું છે. એક કોબીના ટુકડાને મેં લાંબી ચિપ્સમાં સમારીને લીધો છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ચિપ્સમાં સમારીને લીધું છે. 2 મોટી ચમચી ઝીણી સમારેલી કોથમીર લીધી છે. એક મીડિયમ સાઇઝના ગાજરને પતલી ચિપ્સમાં સમારીને મેં લીધું છે. 2 તીખા મરચાં લીલાને મેં ઝીણા ઝીણા સમારીને લીધા છે. 1 ઇંચ આદુના ટુકડાને મેં અહીંયા છીણીને લીધું છે. 3થી 4 કલી લસણને મેં અહીંયા ઝીણું સમારીને લીધું છે. અડધી ચમચી ખાંડ લીધી છે. 2 મોટી ચમચી ટોમેટો કેચઅપ, 2 ચમચી શેઝવાન ચટણી મેં અહીંયા લીધી છે. 1 ચમચી સૂકું લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી નમક, અડધી ચમચી મેં ઓરેગાનો લીધો છે. એક નાની ચમચી મેં મરી પાવડર લીધો છે અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ વધેલી રોટલીના ખૂબ જ ટેસ્ટી એવા નૂડલ્સ. વધેલી રોટલીના નૂડલ્સ બનાવવા માટે મેં અહીંયા જે 4 વધેલી રોટી લીધી છે તેને આપણે લાંબી લાંબી નૂડલ્સ જેવી કટ કરવાની છે. તો આવી રીતે આપણે એક ડીશની અંદર ચારેય રોટી રાખી દઈશું અને આવી રીતે આપણે એનો રોલ વાળી લેશું ચારેય રોટીનો, અને પછી આપણે ચપ્પા વડે એને પતલી પતલી કટિંગ કરવાની છે. તો આવી રીતે ચપ્પા વડે આપણે બધી જ રોટલીને કટિંગ કરી લેશું લાંબી લાંબી ચિપ્સમાં, એટલે આપણા નૂડલ્સ ખૂબ જ મસ્ત બને રોટલીના. તો આવી રીતે આપણે બધી જ રોટલીના પતલું પતલું કટિંગ કરી લેવાનું છે. રોટીના નૂડલ્સ બનાવવા માટે મેં અહીંયા ચારે ચાર રોટીના નૂડલ્સમાં પતલી પતલી સ્ટ્રીપમાં કટિંગ કરી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું.
હવે આપણે નૂડલ્સ બનાવવા માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળી પેન લીધી છે, તો આપણે એ ગેસની ફ્લેમ ચાલુ કરી અને એને ગરમ કરવા માટે રાખી દઈશું. અને હવે આપણે એની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો જે અહીંયા આપણે રોટલીને કટિંગ કરી છે તેને આપણે શેકવાની છે કડક થાય ત્યાં સુધી. તો અહીંયા હું તેલની અંદર આપણે જે રોટલી કટિંગ કરી છે તે એડ કરી દઈશ અને તવીથા વડે ચલાવતા ચલાવતા હળવા હાથે આપણે એને શેકી લેશું. તેલની અંદર એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકવાની છે, જેથી આપણા નૂડલ્સ ખૂબ જ ટેસ્ટી બને એટલા માટે. તો હવે આપણે આવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા આપણે રોટલીનો કલર ચેન્જ થાય અને થોડી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે 5 મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને રોટીનો કલર લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે રોટીને હળવા હાથે શેકી લેશું. અહીંયા 4થી 5 મિનિટ મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને રોટીને મસ્ત લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને રોટી ઉપર થોડું ચપટી જેટલું નમક એડ કરી અને એને મિક્સ કરી અને એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા મેં રોટીને એક ડીશમાં કાઢી લીધી છે. તો આપણી રોટી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે નૂડલ્સનો વઘાર કરી લઈએ. હવે આપણે નૂડલ્સનો વઘાર કરવાનો છે. તો આપણે જે પ્લેટમાં રોટી શેકી, જે પેનમાં રોટી શેકી હતી એ પેનની અંદર જ હવે આપણે નૂડલ્સનો વઘાર કરવાનો છે. તો આપણે જે પ્લેનમાં આપણે રોટી શેકી હતી એ પેનની અંદર જ આપણે તેલ એડ કરી અને વઘાર કરી લઈશું. તો અહીંયા મેં ગેસની ફ્લેમ ચાલુ કરી અને પેન ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે પેનની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર અહીંયા મેં જે લીલું લસણ સમારીને લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં આ એક આદુનો ટુકડો છીણીને લીધો હતો તેને એડ કરી દઈશું અને અહીંયા મેં લીલા મરચાં 2 તીખા સમારીને લીધા હતા તેને એડ કરી દઈશું. અને અહીંયા મેં એક ડુંગળી મીડિયમ સાઇઝની સમારીને લીધી હતી તેને એડ કરી દઈશું અને બધી જ વસ્તુનો મસ્ત રીતે સંતળાઈ જાય અને થોડું બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેલની અંદર મિક્સ કરી અને એને સાંતળી લેશું. અહીંયા આપણી ડુંગળી, લસણ અને મરચાં થોડા થોડા સંતળાઈ ગયા છે, બ્રાઉન થઈ ગયા છે. તો અહીંયા મેં જે ગાજરને પતલી ચિપ્સમાં સમારી લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં કોબીને ટુકડાને પતલી ચિપ્સમાં સમારીને લીધો હતો તેને પણ આપણે એડ કરી દઈશું.
અહીંયા મેં કેપ્સિકમ લીધું હતું સમારીને અડધું લાંબી ચિપ્સમાં, તેને પણ આપણે એડ કરી દઈશું. અને અહીંયા ટામેટું લીધું હતું મેં એક મીડિયમ સાઇઝનું ચિપ્સમાં સમારીને, તેને એડ કરી દઈશું. અને બધી જ વસ્તુને તવીથા વડે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે એને પકવવા માટે રાખી દઈશું. આપણે ફૂલ પકવવાની નથી, થોડી થોડી પાકે ત્યાં સુધી જ બધા જ વેજીટેબલને આપણે પકવવાના છે. તો આવી રીતે આપણે એને તેલની અંદર મિક્સ કરી અને 1થી 2 મિનિટ માટે પકાવી લઈશું. અહીંયા આપણું બધું જ વેજીટેબલ થોડું થોડું પાકી ગયું છે. તો હવે આપણે સ્વાદ અનુસાર એમાં નમક એડ કરી દઈશું. નમક આપણે રોટીમાં એડ કર્યું છે અને સોસમાં પણ હોય છે, એટલા માટે નમક તમે સ્વાદ અનુસાર જ એડ કરશું. અને આપણે ટામેટું નાખ્યું છે એટલે ટામેટાનો સ્વાદ જળવાઈ રહે એટલા માટે અહીંયા હું અડધી ચમચી, નાની અડધી ચમચી મેં ખાંડ લીધી હતી, તે પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં અડધી ચમચી હળદર પાવડર લીધો હતો, તેને આપણે એડ કરી દઈશું. અહીંયા મેં અડધી ચમચી લાલ મરચું પાવડર લીધું હતું, તેને પણ એડ કરી દઈશું. અને અહીંયા મેં ટોમેટો સોસ 2 ચમચી લીધો છે, તેને આપણે એડ કરી દઈશું. અહીંયા મેં શેઝવાન ચટણી લીધી છે 2 ચમચી, તેને પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું વેજીટેબલની અંદર બધા જ મસાલાને, સોસને, એટલે આપણું વેજીટેબલ મસ્ત ટેસ્ટી થઈ જાય અને આપણા નૂડલ્સ ખૂબ જ ટેસ્ટી બને. શેઝવાન ચટણી અને ટોમેટો સોસ એડ કરવાથી આપણા નૂડલ્સનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. તો હવે આપણે બધા જ મસાલાને આવી રીતે હળવા હાથે મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા મેં બધો જ મસાલો મિક્સ કરી લીધો છે. તો હવે આપણે અહીંયા મેં ઓરેગાનો લીધો હતો અડધી ચમચી, તે આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં મરી પાવડર લીધો હતો 1/4 ટીસ્પૂન, તે એડ કરી દઈશું. અને ચીલી ફ્લેક્સ અડધી ચમચી લીધો હતો, તેને પણ એડ કરી દઈશું. અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે બધી જ વસ્તુની સ્મેલ વેજીટેબલમાં બેસી જાય એટલા માટે 1 મિનિટ માટે ગેસની ફ્લેમ સ્લો રાખી અને પકાવી લેશું. 1 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર અહીંયા આપણે જે રોટલીને શેકી અને રાખી હતી ડીશની અંદર, તેને આપણે એની અંદર મિક્સ કરી દઈશું અને હળવા હાથે આપણે એને મિક્સ કરવાની છે, જેથી એનો ભૂક્કો ન થઈ જાય. તો આપણે આવી રીતે ગેસની ફ્લેમ બંધ કરી અને રોટલીના નૂડલ્સને આપણે મિક્સ કરી લઈશું. તો હળવા હાથે બધે જ વેજીટેબલ આવી જાય તેવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં બધી જ વસ્તુને મસ્ત રીતે મિક્સ કરી અને મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એની ઉપર થોડી કોથમીર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું અને થોડી આપણે ગાર્નિશિંગ માટે બાકી રાખશું. તો હવે આપણે અહીંયા કોથમીરને મિક્સ કરી અને એક સર્વિંગ બાઉલમાં લઈ અને આપણે નૂડલ્સને સર્વ કરી લેશું. ખૂબ જ ટેસ્ટી એવા અને તમારા ઘરના સભ્યોને ભાવે એવા વધેલી રોટલીના નૂડલ્સ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ નૂડલ્સ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા નૂડલ્સ કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.